આમ તો અત્યારે હાલ ગુજરાતમાં કોઈ એવો ચૂંટણીનો માહોલ નથી કે નથી નજીકના દિવસોની અંદર કોઈ મોટી ચૂંટણી, પણ ચર્ચા અને રાજનીતિ અત્યારે તેજ એટલા માટે બની છે કેમ કે ભારતીય જનતા પાર્ટીના જે મંત્રીઓનું વિસ્તરણ છે એ ક્યારે થાય તેનું નક્કી નથી, પણ એની ચર્ચાઓ છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહી છે. રાજનીતિમાં કોઈ સમાજના નેતાઓને આગળ લાવવા માટે સમાજના આગેવાનો જાહેર કાર્યક્રમોમાંથી નિવેદન કરતા હોય છે અને સીધી વાત સરકાર સુધી પહોંચે તેના માટે આડકતરી રીતે રાજકીય નિવેદનો કરતા હોય છે. પણ ફરી વખત આજે ચર્ચા રાજનીતિની એટલા માટે આવી છે કેમ કે જસદણના એક જાહેર કાર્યક્રમમાં ધર્મગુરુએ એક રાજકીય નિવેદન આપ્યું અને નિવેદનથી ફરી વખત ભારતીય જનતા પાર્ટીને આડકતરી રીતે એમને પ્રહાર કર્યો હોય તે રીતનું એમનું એક નિવેદન, અને નિવેદનથી ફરી અત્યારે કોળી સમાજની અંદર આગેવાનો અને નેતાઓની અંદર ચર્ચાઓ શરૂ થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કૃણાલ આહિર. નજીકના દિવસોમાં કે ચૂંટણી આવતી હોય કે પછી ભારતીય જનતા પાર્ટીનું મંત્રીમંડળના વિસ્તરણની વાત હોય ત્યારે ચોક્કસથી સમાજના નેતાઓ અંદર ખાને પોતાના જ સમાજના આગેવાનો પાસેથી જાહેર કાર્યક્રમમાં એવી રાજકીય નિવેદન કરાવતા હોય છે, જેના કારણે એ મેસેજ સીધો સરકાર સુધી પહોંચી જતો હોય છે. આવી જ રીતે ફરી વખત હવે જસદણની અંદર એક જાહેર કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના એવા દિગ્ગજ નેતાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા, ગેનીબેન ઠાકોર અને કુંવરજી બાવળિયા, અને તેમની હાજરીમાં કોઈ આગેવાને નહીં, ધર્મગુરુ mahamandleshwar rushibharti bapu એ ધર્મની વાત કરવાને બદલે, સમાજને એક કરવાની વાતને બદલે એક રાજકીય નિવેદન આપે છે. આ નિવેદન એમનું એવું હતું કે સમાજની ચાલીસ ટકા જેટલી વસ્તી છે, સમાજ ધારે તો સરકાર ઉઠલાવી પણ શકે છે ને ધારે તો કોઈ પણને સરકારમાં બેસાડી પણ શકે છે. આ નિવેદનથી રાજકીય માહોલ પણ ગરમાયો, કોળી સમાજમાં આટકતરી રીતે ચર્ચાઓ પણ શરૂ થઈ કે આ નિવેદન ઋષિ ભારતી બાપુએ કોના પર સાધ્યું, સરકાર પર કે પછી નવા મંત્રીઓના વિસ્તરણ થવાના છે તેમાં કોઈ ચોક્કસ નેતાને એમાં સ્થાન મળી શકે તેના માટે તેમણે આ નિવેદન આપ્યું. એ અત્યારે હાલ તો કોઈ ખબર નથી, પણ અંદરખાને જે ચર્ચાઓ થઈ રહી છે એ ચર્ચાઓ એવી થઈ રહી છે, આ નવા મંત્રીમંડળના વિસ્તરણમાં koli samaj અને ઠાકોર સમાજના એવા દિગ્ગજ નેતાઓ છે તેમને આ સ્થાન મળી શકે તેના માટે હવે ધર્મગુરુઓ પણ મેદાને આવ્યા છે. આમ તો ધર્મગુરુઓનું કામ લોકોને સારો ધર્મનો પાઠ આપવાનું અને ધર્મના નામે લોકોને એક કરવાનું હોય છે, પણ હવે ધર્મગુરુઓ પણ રાજનીતિના નિવેદનો આપતા થઈ ગયા છે. આ નિવેદન અત્યારે ચર્ચાનો વિષય છે અને આ નિવેદનમાં જ્યારે ઋષિ ભારતી બાપુએ આ કાર્યક્રમમાંથી શું કહ્યું તે પણ એકવાર તમે સાંભળો.
થઈ શકે છે. અને કોળી સમાજની એવી તાકાત છે કે જે પાર્ટીમાં, હું તો કહું સમય આવે ખુદની પાર્ટી બનાવે, ભગવાન કરે બનાવે, પરંતુ પરંતુ ધ્યાન ખોલીને સાંભળ્યો, આ સમાજ જેની પાર્ટીમાં બેઠો એની સરકાર બને અને જેની પાર્ટીમાંથી ઉઠી જાય ને એની સરકાર ઉઠી જાય. હે, એટલી તાકાત ધરાવે છે. એટલે ફરી ફરી આ વિસ્તારમાં આપણો આમ તો જસદણ વિછિયા બધોય આપણા વિસ્તારના ધારાસભ્ય અને આપણા મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, એમને પણ હું યાદ કરું. અને ખાસ કરીને સાકરિયા પરિવારના તમામ યુવાનો, અમારે મયુર, મનસુખભાઈ વિરોધ પક્ષના નેતા શ્રી, પછી રાજાભાઈ અને રાજાભાઈ અને અમને સુરેશભાઈ અને તમામ યુવા ટીમ, અને આ કાર્ય સિદ્ધ કરવામાં જે યુવાનોએ પોતાની તનતોડ મહેનત કરી છે, તન મન ધન લગાવી દીધું છે, એ બધા આ મેનેજમેન્ટ બોડીને એકવાર જોરદાર તાળીઓથી વધાવો કે માતાજી માંધાતા મહારાજ તમને આવી શક્તિ આપતા રહે અને ભવિષ્યમાં હું તો કહું રેકોર્ડની મહા રેકોર્ડ ભવિષ્યમાં સર્જાય અને જેની નોંધ આખું વિશ્વ લે એવી હું શુભકામના પાઠવું છું. ટકાનું પ્રતિનિધિત્વ સાંભળજો, ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ, અઢી કરોડનું પોપ્યુલેશન અને કઈ તાકાત? વોટિંગ પાવર નંબર વન જંગી વોટિંગ પાવર ધરાવનારો સમાજ અને એસી લાખ ઘર ધરાવે છે એવો આ સમસ્ત koli samaj બેઠો છે. ત્યારે એક સૂત્ર આપને કહું, કાન ખોલીને બધાય સાંભળજો, વોટ અને નોટ સમાજમાં ફરતી રાખજો. નોટ અને વોટ સમાજમાં જે ફરતી રહેશે ને તો સમાજનું ઉત્થાન થતા વાર નહીં લાગે. એટલા માટે ફરી ફરી સંગચ્છધ્વમ સંવદધ્વમ સન્નો મનાંસી જાનતામ એવી દિવ્ય વૈદિક વિચારધારા સાથે આ સમાજ અગ્રસર સ્થાન પ્રાપ્ત કરે અને ખૂબ એ વટવૃક્ષ બનીને ઊભો રહે એવી શુભકામના સાથે ફરી એકવાર જોરદાર જયકારા કરીએ. બોલીએ ભારત માતા કી.
આમ તો rushibharti bapu એક ધર્મગુરુ છે, પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે અવારનવાર એ નિવેદનો કરતા હોય છે, કેમ કે એમનું ગોત્ર અને એમનું મૂળ એ koli samaj સાથે જોડાયેલું છે. koli samaj સાથે જોડાયેલા આ ધર્મગુરુ વારંવાર રાજકીય આગાહીઓ કરતા હોય છે, રાજકીય નિવેદનો આપતા હોય છે. પણ જાહેર કાર્યક્રમમાંથી અત્યારે સૂચક એમનું આ નિવેદન એટલા માટે માનવામાં આવે છે કેમ કે નજીકના દિવસોની અંદર જ ભારતીય જનતા પાર્ટીના નવા મંત્રીમંડળનું જે વિસ્તરણ છે, આ વિસ્તરણમાં કેટલાક નામો ચર્ચામાં છે. એમાંના ચર્ચામાં રહેલા નામોને ક્યાંક ને ક્યાંક આમાં સ્થાન મળી શકે તેના માટે એમણે આ નિવેદન આપ્યું હોઈ શકે. પણ શું ધર્મગુરુએ આવા નિવેદનો આપવા જોઈએ? તેને લઈ આપ શું કહી રહ્યા છો? આપના મનની અંદર શું વિચાર છે અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.